ગીર સોમનાથમાં કિસાન એકતા સમિતિ અને ખેડૂત નેતાઓની ફરિયાદ બાદ પોલીસે ડુપ્લિકેટ ડીએપી ખાતર બનાવીને વેચનાર મુખ્ય સૂત્રધાર સહિત ચાર શખ્સોની ધરપકડ કરી છે. નવાબંદર પોલીસે કડક કામગીરી કરતા ડુપ્લિકેટ ખાતર વેચનારા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. ગીર સોમનાથના ઉના તાલુકાના તડ ગામે લાયસન્સ વગરની ખાનગી એગ્રોની દુકાન ચાલતી હતી. ડીએપી ખાતર તૈયાર કરવાનું લાયસન્સ ન હોવા છતાં આ કંપની ડુપ્લિકેટ ડીએપી ખાતર બનાવી સપ્લાય કરતી હતી. ડીએપી ખાતરની અછત હતી તે સંજોગોમાં આ દુકાનેથી કોડીનારના ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર વેચ્યું હતું. ખેડૂતો ખાતર લાવીને છેતરાયા હતા. પોલીસે હવે નકલી ખાતર બનાવતા નેટવર્ક સાથે સંકળાયેલા તમામની ધરપકડ કરી છે.
તાલુકાના મિર્ચર ગામે જે ડુપ્લિકેટ ખાતર ડીએપી પકડાણું છે, એમાં નવા બંદર પોલીસે ચાર જણાની ધરપકડ કરી છે. અને ખરેખર સત્ય આમાં હું એમ સરકારને વિનંતી કરવા માગું છું કે આમાં સત્ય બહાર આવવું જોઈએ, કારણ કે હજુ તો આખા ગુજરાતમાં આનું નેટવર્ક છે. આ ચાર જ નથી, આમાં બહુ મોટા માથા છે. કોડીનાર તાલુકામાં અને ગીર સોમનાથ જિલ્લામાંથી જ આમાં ત્રણ ચાર જણા છે એવું અમને માહિતી મળી છે. તો અમારી સરકારને ખેડૂત સંગઠનો વતી એટલી વિનંતી છે કે આમાં તપાસ ઊંડાણપૂર્વક કરવામાં આવે.
કોડીનારમાં ખાતરની અછત હોય છે, શિયાળુ પાકમાં ખાતરની વધારે જરૂરિયાત હોય છે, ત્યારે ખાતર ન હોવાના કારણે ખેડૂતો તળ સુધી લેવા પહોંચ્યા હશે અને એને તો ખબર ન હોય કે આ ડુપ્લિકેટ હશે, એટલે ખેડૂતો તો બિચારા ભોળા હોય, એટલે એને આ ડુપ્લિકેટ ખાતર દબડાવી દીધું અને ખેડૂતોનો પાક સદંતર નિષ્ફળ ગયો છે. સદંતર પાક નિષ્ફળ ગયો છે. હું તો એમ કહું કે એને સહાય પણ સરકારે આપવી જોઈએ.
ડુપ્લિકેટ કે જેમાં ઇફકો બ્રાન્ડની પ્લાસ્ટિકની થેલીમાં ડુપ્લિકેટ ડીએપી ખાતર ખેડૂતોને વેચેલું. કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. હાલમાં તપાસ ચાલુ છે. આમાં સંડોવાયેલા અન્ય આરોપીઓ અને ની તપાસ જારી રાખવામાં આવી છે.